મિત્રો, આજે આપણે બનાવવાના છીએ સુપર ડિલિશિયસ અને હેલ્ધી એવું પીઝા, જે આપણે કોઈ પણ જાતના ટોમેટો કેચઅપ કે બજારમાં મળતા રેડીમેડ સોસનો ઉપયોગ કર્યા વગર બનાવ્યો છે અને એ સોસ જે છે આપણે એકદમ ઇઝી પ્રોસેસથી ઘરે જ રેડી કરેલો છે. તો ચાલો ફટાફટથી બનાવી લઈએ. તો સોસ બનાવવા માટે સૌથી પહેલે આપણે એક કડાઈમાં એક નાના ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલ આપણે વધારે નહીં જોઈએ અને તેલની સાથે જ આપણે અમૂલ બટર મેં અહીંયા લીધું છે તે આપણે એડ કરી દઈશું. બટર મેલ્ટ થાય એટલે આપણે તેમાં એક લાંબી કાપેલી ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળી તમારે મોટી મોટી જ કાપી લેવાની છે, એની સમારવાની જરૂર નથી. ડુંગળી એડ કરી અને મિક્સ કરીશું આપણે. ડુંગળીને આપણે વધારે વાર નથી સાંતળવાની, ટ્રાન્સપરન્ટ થાય, થોડો ગુલાબી કલર પકડે ત્યાં સુધી જ સાંતળી લેવાની છે. હવે આ ડુંગળીને આપણે સાઈડમાં કરી દઈશું. તેની સાથે જ આપણે 8થી 10 લસણ અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, તે બંનેને પણ ડુંગળીની સાથે જ આપણે સાંતળી લેવાના છે. આ જે સોસ આપણે રેડી કરી રહ્યા છીએ તે તમે ફ્રીઝમાં 7થી 8 દિવસ માટે પણ સ્ટોર કરી શકો છો અને જ્યારે તમારે પીઝા કે પાસ્તા બનાવવા હોય તો ફટાફટથી આ સોસનો તમે યુઝ કરી શકો છો. હવે આપણે આ છે ને લસણ અને આદુ તેને સાંતળવા દઈશું. હવે ડુંગળી પરફેક્ટ રીતે સાંતળાઈ ચૂકી છે, ટ્રાન્સપરન્ટ એવો કલર આવી ગયો છે. તો હવે આપણે તેમાં એડ કરીશું મરચાં. તો અહીં મેં 6થી 7 તીખા લીલા મરચાં લીધા છે. મરચાંને આપણે 1-2 મિનિટ માટે સાંતળી લઈએ. તમે જેટલું તીખું સોસ બનાવવા ઈચ્છતા હો એ મુજબની તમારે તીખાસ એડ કરી દેવાની છે. મરચાં નાખ્યા પછી હવે આપણે તેમાં ટામેટાં નાખીશું. તો અહીં મેં 4 મોટા ટામેટાં લાંબા લાંબા કાપીને એડ કર્યા છે. હવે ટમેટાની સાથે જ મીઠું અને કશ્મીરી લાલ મરચાંનો પાવડર. અહીં આપણે કશ્મીરી લાલ મરચાંનો પાવડર સારા કલર માટે યુઝ કરી રહ્યા છીએ. તીખાસ માટે આપણે લીલા મરચાં એડ કર્યા છે અને થોડીક એવી હળદર નાખી દેવાની. સાથે જ આપણે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. આ બધું જ આપણે એક સાથે જ એડ કરી દેવાનું છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. આ બધાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે પકવીશું. તો હવે બધું મિક્સ કરી લીધું છે, ઢાંકી દઈએ. 5થી 6 મિનિટમાં ટમેટાં એકદમ સરસ રીતે થઈ જશે, ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. 5થી 6 મિનિટ થઈ ચૂકી છે અને હવે આપણે ચેક કરીશું.
તો ટમેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ચૂક્યા છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈએ. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે થોડુંક એવું વિનેગર નાખી દેવાનું છે, વધારે નહીં નાખીએ, અડધી ચમચીથી પણ ઓછું વિનેગર નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આ સામગ્રી ઠંડી થાય એટલે આપણે તેને મિક્સી જારમાં પેસ્ટ બનાવી લઈશું. તો બસ હવે આપણે તેને ઠંડુ થવા દઈએ. સોસનું મિશ્રણ એકદમથી ઠંડુ થઈ ચૂક્યું છે, તો હવે આપણે મિક્સી જારમાં તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ રીતે થોડું થોડું કરી અને બધું જ મિશ્રણ આપણે ગ્રાઇન્ડ કરી અને સોસમાં કન્વર્ટ કરી લઈશું. હવે આપણે રેડીમેડ પીઝાનો બેઝ જે મળે છે તે લઈ લઈશું અને તેને ઉપર બીજું કશું જ ના લગાવતા જે સોસ આપણે પ્રિપેર કર્યો છે તે સોસ લગાવી લઈએ અને ચમચીની મદદથી સરખી રીતે તેને સ્પ્રેડ કરી દઈશું. જો તમે આવી રીતે સોસ બનાવશો પીઝા માટે તો તમારે કોઈ પણ બીજું સોસ, ટોમેટો કેચઅપ કે ચટણી કે લગાવવાની કાંઈ જ જરૂરત નહીં રહે. હવે તેની ઉપર થોડી ઝીણી સમારેલી ડુંગળી, થોડા આપણે કેપ્સિકમ સ્પ્રેડ કરીશું અને થોડા ટામેટાં. તમારે સ્વીટકોર્ન યુઝ કરવા હોય તો તે પણ કરી શકો છો અને યલો કે રેડ કેપ્સિકમના યુઝ કરવું હોય તો પણ કરી શકો, પણ તેનાથી સ્વાદમાં કોઈ ફેરફાર આવવાનો નથી. હવે આપણે તેની ઉપર મોઝરેલા ચીઝ સ્પ્રેડ કરી લઈએ. તો આ રીતે ચીઝ સ્પ્રેડ કર્યા પછી થોડા મિક્સ હર્બને આપણે સ્પ્રિંકલ કરી લઈશું. હવે નોનસ્ટિક પેન ગરમ કરી અને આ રીતે તેની ઉપર આપણે બટર સ્પ્રેડ કરી લઈએ અને જે પીઝા આપણે રેડી કરીને રાખ્યો છે તે પીઝાને અહીં રાખી દઈએ અને ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. ઉપર કવર કરી અને ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી પકવીશું. હવે તમે જોઈ શકો છો ચીઝ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ચૂક્યું છે. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈએ. હવે આપણે ચપ્પુ કે કટરની મદદથી કટ કરી અને આ પીઝાને સર્વ કરીશું. તો આ રીતે આપણું એકદમ સુપર ડિલિશિયસ પીઝા બનીને રેડી છે. ઘરે બાળકોને બનાવીને આપો અને ચોક્કસથી તેમને આ પીઝા ભાવવાનો જ છે. તો આજે જ ટ્રાય કરો આ રેસીપી અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવો.